રાજકોટમાં ગુર્જર સુથાર જ્ઞાતિ અને વિશ્વકર્મા કેળવણી મંડળ દ્વારા ઓગણપચાસમો ખેલકૂદ અને લલિતકલા મહોત્સવ સંપન્ન. રાજકોટ, ચાર જૂન બે હજાર પચીસ. રાજકોટમાં શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ અને શ્રી વિશ્વકર્મા કેળવણી મંડળ દ્વારા ઓગણપચાસમાં વાર્ષિક ખેલકૂદ અને લલિતકલા મહોત્સવનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. સમાજના સભ્યોમાં રમતગમત અને કલા પ્રત્યે ઉત્સાહ જગાવવાના ઉદ્દેશ્ય સાથે આ મહોત્સવ યોજાયો હતો. ચાર જૂન બે હજાર પચીસ બુધવારના રોજ સવારે નવમી બાર દરમિયાન વિવિધ મેદાની રમતોથી થયો હતો. શ્રી રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળ, ભક્તિનગર સ્ટેશન પ્લોટ, રાજકોટ ખાતે આયોજિત આ રમતોમાં બાળકોથી લઈને વડીલો સુધી સૌ કોઈએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પચાસ મીટર દોડ, એકસો મીટર દોડ, કોથળા રેસ, ટ્રાઇસિકલ રેસ, લોટ ફૂંક, દોરડા કૂદ, લીંબુ ચમચી રેસ, ફુગ્ગા ફોડ, water in bottle, potato race, musical chair અને મેમરી ટેસ્ટ જેવી રસપ્રદ રમતોએ વાતાવરણને જીવંત બનાવ્યું હતું. સ્પર્ધકોએ પોતાની શક્તિ અને કૌશલ્યનું પ્રદર્શન કર્યું હતું, જ્યારે દર્શકોએ તાળીઓના ગડગડાટથી તેમનો જુસ્સો વધાર્યો હતો. ખેલકૂદ પ્રવૃત્તિઓ ઉપરાંત સાંસ્કૃતિક કાર્યક્રમો પણ મહોત્સવનું મુખ્ય આકર્ષણ રહ્યા હતા. ખાસ કરીને કરાઓકે સેશનમાં સમાજના ગાયકોએ ફિલ્મી ગીતોની રમઝટ બોલાવી હતી. તેમની મધુર રજૂઆતોએ ઉપસ્થિત સૌનું દિલ જીતી લીધું હતું અને મનોરંજન પૂરું પાડ્યું હતું. આ સમગ્ર મહોત્સવનું સ્પોન્સરશીપ ટ્રસ્ટીશ્રીઓ અને શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ, રાજકોટ દ્વારા કરવામાં આવી હતી, જેના કારણે આ ભવ્ય આયોજન શક્ય બન્યું હતું. આ કાર્યક્રમ સમાજમાં એકતા, રમતગમત પ્રત્યે જાગૃતિ અને કલાને પ્રોત્સાહન આપવામાં સફળ રહ્યો. ભાગ લેનાર સ્પર્ધકો અને કલાકારોએ યાદગાર પળોનો અનુભવ કર્યો અને આ મહોત્સવ સમાજના ઇતિહાસમાં વધુ એક સુવર્ણ પાના તરીકે અંકિત થયો.
જય વિશ્વકર્મા. ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટ અને રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળ દ્વારા ઓગણપચાસમો ખેલકૂદ અને લલિતકલા ઉત્સવનું આયોજન છે એ રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળ ખાતે કરવામાં આવેલ છે. આજે ચોથો દિવસ એટલે કે છેલ્લો દિવસ. પ્રથમ દિવસે આપણે ચેસની સ્પર્ધાઓ, ચેસ, કેરમ અને સાથે સાથે ટેબલ ટેનિસની સ્પર્ધાઓ હતી. બીજા દિવસ માટે આપણે બુગી વુગી એટલે કે ડાન્સ, ગજ્જર ડાન્સ અને ત્રીજે દિવસે એટલે કે ગઈકાલે ત્રણ તારીખે આપણે સાંસ્કૃતિક અને મનોરંજન કાર્યક્રમનું આયોજન કરેલું હતું. અને આજે સવારના ભાગમાં જુદી જુદી ઉંમરની કેટેગરી પ્રમાણેની સ્પર્ધાઓ અને એ સ્પર્ધાઓમાંથી સિલેક્ટ થયેલા બાળકોની સાંજે ચાર કલાકે ફાઇનલ રાઉન્ડ રમાડવામાં આવશે. અને ખાસ બહેનો માટેનો પણ એક મેમરી ટેસ્ટ ગેમ છે, એ પણ એટલે કે પરિણીત બહેનો માટેની જે ગેમ છે મેમરી ટેસ્ટ, એ પણ સાંજે રમાડવામાં આવશે. અને ત્યારબાદ રાત્રે આઠ કલાકથી કરાઓકે સંગીત સંધ્યાનું આયોજન પણ કરવામાં આવેલ છે. આ તમામ આયોજન ગુર્જર સુતાર જ્ઞાતિના પ્રમુખ શ્રી રસિકભાઈ બદરકિયા, અધ્યક્ષ શ્રી મુકેશભાઈ વડગામા અને સાથે રાજકોટ વિશ્વકર્મા કેળવણી મંડળના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ પંચાસરા અને ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ ખારેચા અને તમામ કારોબારી ટ્રસ્ટીગણના સહયોગથી આ વખતે કરવામાં આવેલ છે. અને ખૂબ સુંદર રીતે આ સ્પર્ધાઓની અંદર આપણી ગુર્જર સુતાર જ્ઞાતિના રાજકોટમાં વસતા તમામ જ્ઞાતિજનોના બાળકોએ એ ભાગ લીધેલ છે. ઉત્સાહભેર સૌ જોડાયા છે. આ સમગ્ર આયોજન ખૂબ સફળ રહ્યું છે અને આજે સાંજે આઠ વાગે કરાઓકે સંગીત સંધ્યાનું આયોજન છે, એમાં પણ પધારવા રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિના તમામ સંગીત પ્રેમી ભાઈઓ બહેનોને અમે આમંત્રણ પાઠવીએ છીએ. અને આજે સાંજે ચાર કલાકે સવારની મેદાનની રમતોનો ફાઇનલ રમાડવામાં આવશે, એટલે ખાસ બાળકોને પ્રોત્સાહન આપવા માટે સાંજે ચાર કલાકે પણ પધારવા હું આપ સૌને આમંત્રણ પાઠવું છું. આપ સૌએ સહકાર આપ્યો એ બદલ આભાર. જય વિશ્વકર્મા.